નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અભિનેતા પર હુમલો થયો છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ સમાચાર ઉપર વાત કરીએ તો બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન પર હુમલો કરનારની પ્રથમ તસવીર સામે આવી છે. સૈફ અલી ખાન પર તેના ઘરમાં અજાણ્યા હુમલાખોરે છરીના ઘા મારીને હુમલો કર્યો હતો અને હુમલા બાદ સૈફ અલી ખાનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૈફ પર હુમલો કરનાર પર હત્યાના પ્રયાસનો કેસ. સૈફ પર હુમલો કરનાર આરોપી પર બીએનએસની કલમ એકસો નવ હેઠળ હત્યાનો પ્રયાસનો કેસ બાંદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીટીટીના અનુસાર સૈફ અલી ખાનની ઘરકામ કરનારી મહિલાએ અજાણ્યા ઘૂસણખોરો વિરુદ્ધ પોલીસમાં હત્યાના પ્રયાસ અને ઘૂસણખોરીની ફરિયાદ નોંધાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૈફ અલી ખાન પર હુમલો કરનાર મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે આ અંગે પોલીસે માહિતી આપી છે કે આ કઈ પ્રકારનો હુમલો છે તે તમામ માહિતી પોલીસે આપી છે. એવું કહેવું છે કે મુંબઈ અસુરક્ષિત છે તે ખોટું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર સૈફ પર હુમલો કરનાર શખ્સ કોઈ સ્ટાફ મેમ્બરનો ઓળખીતો જ હતો અને એની મદદથી તે ઘરમાં પ્રવેશ્યો હતો. પોલીસ ઘરના સીસીટીવી ચકાસ્યા પણ તે અંદર આવતો દેખાયો નથી. હાલમાં સૈફના ઘરમાં ફ્લોરિંગ પોલિસીનું કામગીરી ચાલી રહી છે. એના માટે આવેલા મજૂરોની પણ પોલીસે પૂછપરછ કરી છે. મુંબઈ પોલીસે સૈફનું નિવેદન પણ નોંધ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.